રાસાયણિક ખેતીના ખર્ચ અને આરોગ્ય પર પડતી ખરાબ અસરથી કંટાળીને ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે ભાવનગર જિલ્લાના પાલિતાણા રાસાયણિક ખેતી કરતા પરંતુ ખાતર અને બિયારણનો મોટો ખર્ચ અને ઓછું ઉત્પાદન તેમજ લોકોના સ્વાસ્થ્ય પર થતી ખરાબ અસરને કારણે તેઓ પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા હાલ તેઓ આઠ વીઘા ખેતરમાં ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે ભરતભાઈએ જમરૂખ શેરડી કેળા પપૈયા હળદર જેવા બાગાયતી પાકની સાથે મગફળી કપાસ જુવાર બાજરી અને શાકભાજીનું પણ વાવેતર કર્યું છે તેઓ જીવામૃત ધનજીવામૃત જીવામૃત અચ્છાદન વાપસા જેવી ગાય આધારિત પદ્ધતિઓ અપનાવી મિશ્ર પાક પ્રણાલીથી ખેતી કરે છે પ્રાકૃતિક ખેતીથી જમીન નરમ રહે છે ઉત્પાદન સારું મળે છે અને લોકોનું સ્વાસ્થ્ય પણ સુરક્ષિત રહે છે ભરતભાઈ હવે અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા પ્રોત્સાહન આપી રહ્યા છે

પોપૈયા પછી જમરૂક શેરડી ઘાસચારો ગાયો માટે આ બધા હળદર હળદરમાં અમારો મુખ્ય પાક છે આ વખતે મેં કોઠીમડાની ખેતી પણ કરી એનું મોટાભાગે વેલ્યુ એડિશન કરીએ છીએ એમાં ઘણો બધો લાભ મળે છે અને કસ્ટમરો પણ ખૂબ મળે છે પ્રાકૃતિક ઉત્પાદનોમાં કસ્ટમરો સામેથી આવે છે અને આપણી પાસે ઓર્ડર કરે છે ભાવ પણ સારો આપે છે એ રીતે બધી રીતે પ્રાકૃતિક ખેતી સારી છે